સુરતના ઓલપાડમાંથી રાંધણ ગેસના સિલિન્ડરમાંથી ગેસની ચોરી કરવાનું મસ મોટું કૌભાંડ ઝડપી પાડવામાં આવ્યું છે અને અઠ્યાવીસ લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ ગુજરાત બેઈમાન કેમ બની રહ્યું છે? રાજ્યના અલગ અલગ વિસ્તારોમાંથી અલગ અલગ કૌભાંડો બહાર આવી રહ્યા છે, ત્યારે સુરતના ઓલપાડ માસમા ગામેથી ઇન્ડેન કંપનીના સિલિન્ડરમાંથી ગેસ કાઢવાનું મસ મોટું કૌભાંડ સુરત ગ્રામ્ય એલસીબી પોલીસે ઝડપી પાડ્યું છે. પોલીસે ઘટના સ્થળેથી અઠ્યાવીસ પોઈન્ટ ચૌદ લાખના મુદ્દામાલ સાથે ચારને ઝડપી પાડ્યા હતા. જુઓ અમારો વિશેષ અહેવાલ. બોલો, હવે ગેસ કાઢવાનું પણ કૌભાંડ. આ દ્રશ્ય છે સુરત ઓલપાડ રોડ ઉપર આવેલા માસમા ગામના. પોલીસની ગાડીઓ અને પોલીસ પુરવઠા મામલતદારની હાજરી જોઈ અંદાજ આવી જાય કે તંત્રએ કોઈ મોટી કાર્યવાહી કરી છે. જી હા, સુરત ગ્રામ્ય એલસીબી પોલીસને બાતમી મળી હતી કે ઓલપાડના માસમા ગામની સીમમાં એન્ડાઇન કંપનીના સિલિન્ડરમાંથી ગેસ કાઢવાનું મસ મોટું કૌભાંડ ચાલી રહ્યું છે, ત્યારે એલસીબી અને ઓલપાડ પોલીસે સંયુક્ત ઓપરેશન કરી પિંકી ગેસ સર્વિસ એજન્સીના ગોડાઉનમાં મોટા પ્રમાણમાં ઇન્ડેન કંપનીના રાંધણ ગેસના સિલિન્ડરનો જથ્થો ઝડપ્યો હતો. આ સિલિન્ડરમાંથી ગેસ કાઢી ગેરકાયદેસર ઊંચા ભાવે ગેસ સિલિન્ડર વેચવાનું કૌભાંડ ચાલી રહ્યું છે. પોલીસે બાતમીના આધારે રેડ કરતા ગોડાઉનમાંથી આઠસો અઠ્ઠાવન સિલિન્ડર, નાના મોટા નવ વાહનો મળી અઠ્યાવીસ પોઈન્ટ ચૌદ લાખનો મુદ્દામાલ સાથે ચારને ઝડપી પાડ્યા છે. પોલીસે રંગે હાથ સિલિન્ડરમાંથી ગેસ કાઢતા ઝડપી પાડ્યા હતા અને ચાર ઇસમો મહિપાલ ખીચડ, પરમાનંદ ભાંડુ, સોનલ બરદ, સુરેન્દ્ર દારાને ઘટના સ્થળેથી ઝડપી પાડ્યા હતા, જ્યારે પિંકી ગેસ એજન્સીના માલિક સહિત સાત લોકોને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ પોલીસે હાથ ધરી છે.